હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું એક એવી રેસીપી લઈને આવી છું કે તમે લોકો તમારા ઘરના ભગવાન માટે આ સામગ્રી બનાવીને ધરાવી શકો છો. તો ચલો આપણે જોઈએ. ફ્રેન્ડ્સ, આ મેં આખા ઘઉં લીધા છે. આખા ઘઉંને આ એક કપ જેટલા મેં લીધેલા છે, એ આપણે એને હમણાં શેકી લઈશું. અને ગેસ ચાલુ કરી દઈશું. હવે આપણે આ ઘઉંને મીડિયમ ફ્લેમ ઉપર રાખીને શેકવાના છે. ફ્રેન્ડ, લાઇટ ગુલાબી કલરના થાય અને ફૂલી જાય ત્યાં સુધી આપણે શેકવાના છે. અને તમે લોકો જોઈ શકો છો કે થોડો કલર ચેન્જ થઈ રહ્યો છે અને ઘઉં થોડા થોડા ફૂલી રહ્યા છે. હવે તમે લોકો જોઈ શકો છો, ઘઉંનો કલર ચેન્જ થઈ ગયો છે અને બરાબર ફૂલી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને એને એક થાળીમાં કાઢી લઈશું અને એને ઠંડા કરવા મૂકશું. હવે પાછો ગેસ ચાલુ કરીને ધીમા તાપે મીડિયમ ફ્લેમ પર ચણાની દાળ લીધી છે. જેટલા ઘઉં લીધા હતા એટલું જ મેં માપ ચણાની દાળનું લીધું છે. હવે આપણે એને મીડિયમ ફ્લેમ પર શેકશું. જ્યારે પણ ભગવાનની પ્રસાદી બનાવો, ભગવાન માટે સામગ્રી બનાવો, ત્યારે મનમાં ભગવાનનું નામ લેવાનું.
ફ્રેન્ડ્સ, દાળ ગુલાબી કલર જેવી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરશું અને એને હવે ઠંડુ કરવા માટે આપણે આ એક લોયામાં કાઢી લઈશું. હવે બંને ઘઉંને અને આ દાળને બંનેને ઠંડુ થઈને મિક્સરમાં અથવા ઘરઘંટીમાં પીસી નાખવાનું. જે મેં ઘઉંને ઠંડા કરવા મૂક્યા હતા અને ચણાની દાળને ઠંડા કરવા મૂકી હતી, એ બંનેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખ્યા. મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા પછી મેં એક ચાળણીમાં ચાળી લીધા અને એક પ્રોપર લોટ બની ગયો અને ઘઉંનો અને ચણાની દાળના લોટને બંનેને મિક્સ કરી નાખ્યું. હવે એમાં આપણે આ એક વાટકો બુરું સાકર છે, જે એમાં આપણે પધરાવશું અને એને પ્રોપર મિક્સ કરશું. હવે આ જે ઘઉંનો લોટ, ચણાની દાળનો લોટ, બુરું સાકર અને એલચીનો જે ભૂક્કો છે, આ બધાનું જે મિશ્રણ છે, તમારે એકસાથે આટલા લાડવા ન કરવા હોય તો તમે એક કાચની બરણીમાં કે કોઈ પ્લાસ્ટિકના ડબ્બામાં કે જેમાં તમને અનુકૂળ લાગે કે સ્ટીલના ડબ્બામાં તમે આ મિશ્રણને કાઢી શકો છો. મારે અત્યારે એકસાથે આટલા બધા લાડવાનું કરવું નથી, તો હું થોડું બરણીમાં કાઢી મૂકીશ.
હવે આ લોટના મિશ્રણમાં મેં આટલું ઘી ગરમ કર્યું છે. હવે હું થોડું થોડું ઘી નાખતી જઈશ અને એને મિક્સ કરતી જઈશ. અને આના લાડુ બનાવતી જઈશ. મારાથી થોડું ઘી વધારે પડવાથી થોડો લોટ પધરાવ્યો છે, એને હવે પ્રોપર મિક્સ કરી નાખશું. આવી રીતે ક્યારેક ઘી થોડું વધારે પડી જાય તો ડરવાનું નહીં. આપણી પાસે લોટ કાઢેલો છે એ આપણે પધરાવી દેવાનો. હવે આપણે એના લાડુ બનાવી દઈશું.
તો ફાઇનલી મારા સત્તાના લોટની સામગ્રી બની ગઈ છે. સત્તાના લોટના લાડુ બની ગયા છે. તમે પ્રેમથી તમારા ભગવાનને ધરાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી? અને જો ગમી હોય તો જરૂરથી ઘરે બનાવજો અને તમારા ઘરના ભગવાનને પણ ધરજો. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.